વડોદરા જિલ્લા પંચાયત આરોગ્ય વિભાગ દ્વારા આજે મારા સાવલી વિધાનસભા ક્ષેત્રની અંદર સાવલી તાલુકામાં રાણીયા તેમજ મોકસી બંને ગામમાં સબ સેન્ટરના નવા બિલ્ડિંગના લોકાર્પણ પ્રસંગે જિલ્લા પંચાયતના માન્ય પ્રમુખશ્રી ગાયત્રીબા મેળા, તાલુકા પંચાયત પ્રમુખશ્રી ગીતાબેન સોલંકી તેમજ સીડીએચઓ મેડમ મીનાક્ષીબેન અને આ વિસ્તારના સૌ આગેવાનો, મારી ભારતીય જનતા પાર્ટીના સૌ હોદ્દેદારો તેમજ ગામના તમામ વડીલો, માતાઓ, બહેનો ખૂબ આનંદ અને ઉત્સાહ સાથે ઉપસ્થિત રહ્યા.
ગામમાંથી પધારેલા તમામ વડીલો, આગેવાનો, માતાઓ, બહેનો સૌ પોતાનું સ્થાન ગ્રહણ કરશે.
અને જ્યાં બત્રીસ લાખના ખર્ચે જ્યાં બિલ્ડિંગ બની રહ્યું છે અને બિલ્ડિંગની અંદર તમામ સુવિધાઓ સાથે અહીં આગળ જે ટેમ્પરરી ટ્રીટમેન્ટ જે તાત્કાલિક જે આપવાની થાય એ ટ્રીટમેન્ટ લઈ લે અને ટ્રીટમેન્ટ લઈને કદાચ આગળ ના મોકલવાના થાય તો બરાબર છે, નહીં તો પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર સુધી પહોંચાડવાની જવાબદારી લેતું આ સબ સેન્ટર હોય.
આવેલ મહાનુભાવો આપના આયુષ્યમાન આરોગ્ય કેન્દ્ર મંદિરની મુલાકાત લઈ રહ્યા છે.
આ લોકાર્પણ વખતે હું દિલથી, હૃદયથી ભારતીય જનતા પાર્ટીની સરકારનો આભાર માનું છું અને તમામે તમામ ગ્રામજનોને દિલથી અભિનંદન આપું છું અને આરોગ્ય વિભાગને પણ અભિનંદન આપું છું અને આવા નવા કાર્યો થયા કરે એવી ભગવાનને પ્રાર્થના.